મહીસાગર નદી પરના ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ ભરૂચ જિલ્લાનું વહીવટીતંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગે તે માટે શુક્રવારે લોક જનશક્તિ પાર્ટીના આગેવાનો દ્વારા ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પીપુડી વગાડી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. ઉપરાંત વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના તમામ બ્રિજોની ચકાસણી કરી તાકીદે મરામત કરવામાં આવે તેવી માંગ કરી હતી. સાથે સાથે ગંભીરા બ્રિજની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના પરિવારને 50-50 લાખની સહાય આપવામાં આવે તેવી પણ માંગ કરી હતી. વધુમાં લોક જનશક્તિ પાર્ટીના જિલ્લા પ્રમુખ અબ્દુલભાઈ કામથીએ જણાવ્યું હતું.
2025 અને શુક્રવારના રોજ ભરૂચ જિલ્લા લોકજનશક્તિ પાર્ટી તથા આગેવાનો દ્વારા જે ગંભીરા બ્રિજ દુર્ઘટના બનેલી છે, એમાં 18 જેટલા લોકો નિર્દોષોના જીવ ગયેલા છે, અસંખ્ય લોકો હોસ્પિટલના બિછાને છે. અમારી ગુજરાત સરકાર પાસે માંગ છે કે પહેલાં તો નૈતિકતાના આધાર પર રાજ્યના જે માર્ગ અને મકાન મંત્રી છે એમણે રાજીનામું આપવું જોઈએ. જે અધિકારીઓ અમે લાપરવાહી રાખેલી છે એની સામે માનવ વધનો ગુનો દાખલ કરી ને એમને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે. જે ઈજાગ્રસ્તો થયેલા છે તેમને સારી સારવાર મળે, મૃત્યુ પામેલાઓને 50-50 લાખની સહાય મળે એવી અમારી માંગ છે. ખાસ કરીને અમારા ભરૂચ જિલ્લામાં પણ આમોદ જંબુસરનો જો ઢાઢર નદીનો બ્રિજ, ડેરોલ પાસે ભૂખી ખાડીનો બ્રિજ, કંથારિયા અને ગરમિયા નાળું, થંભ પાસે આવેલું નેરનું નાળું, નંદેલાવ બ્રિજ અને જંબુસર બાયપાસ બ્રિજ પર અત્યંત ખરાબ હાલતમાં હોય, તાત્કાલિક આ તમામ માર્ગોને રિપેર કરવામાં આવે. અને અમારી ખાસ માંગ છે આજે કે આજે મૃત્યુ પામેલા છે એ તમામ ફેમિલી મેમ્બરને 50 લાખની સહાય મળવી જોઈએ. અને ભરૂચ જિલ્લા લોકજનશક્તિ પાર્ટીને સમગ્ર લોકો તરફથી આજે અમે એમને સાદા રીતે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.